કનુભાઈ દેસાઈએ આજે વિધાનસભા રાજ્યનું budget રજૂ કર્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ બજેટને વિઝન વિકસિત ગુજરાતનું, મિશન જનકલ્યાણનું ગણાવ્યું છે. આવતા વર્ષમાં ગુજરાતના વિકાસ માટે સરકારે ત્રણ લાખ સિત્તેર હજાર કરોડના બજેટની જાહેરાત કરી છે, જેમાં કેપિટલ એક્સપેન્ડિચરમાં એકવીસ પોઈન્ટ આઠ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. રાજ્યના infrastructure અને કનેક્ટિવિટી માટે મહત્વપૂર્ણ જોગવાઈઓ કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બજેટની પ્રશંસા કરતા જણાવ્યું છે કે આ budget ગુજરાતના દરેક નાગરિકના જીવનને વધુ સુખમય અને સમૃદ્ધ બનાવશે. વિકાસના નવા આયામ સાથે ગુજરાત ભવિષ્યમાં એક ક્વોન્ટમ જમ્પ લેવા તૈયાર છે.
નાગરિકોના માથે કોઈ પણ નવા કરનું ભારણ નાખ્યા વગર રાજ્યના વિકાસની નવી ઊંચાઈઓ સર કરનારું આ વિઝનરી budget છે. વિકસિત ગુજરાત માટે પચાસ હજાર કરોડનું વિકસિત ગુજરાત ફંડ સ્થાપવાની જાહેરાતને હું આવકારું છું. વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાત માટે છ રિજિયન ઇકોનોમી પ્લાન તૈયાર કરવાના છીએ. મને જણાવતા ગૌરવ થાય છે કે આ વર્ષનું budget રોડ કનેક્ટિવિટી, infrastructure, શહેરી વિકાસ, પ્રવાસન, પોષણ જેવા સેક્ટર્સના વિકાસને વેગ આપનારું છે. સમગ્ર રાજ્યમાં વ્યાપક વર્લ્ડ ક્લાસ રોડ નેટવર્કનું માળખું સ્થપાય તે માટે આ બજેટમાં આયોજન કરવામાં આવ્યું છે. નમો શક્તિ એક્સપ્રેસવે સહિત બે નવા ગ્રીનફિલ્ડ એક્સપ્રેસવે અને બાર નવા હાઈસ્પીડ કોરિડોર વિકસાવવા માટે જાહેરાત કરવામાં આવી છે. તેના કારણે પ્રવાસનને પણ જનભાગીદારીથી કેચ the rain અભિયાન શરૂ કરીને ભૂગર્ભ જળ ઊંચા લાવવાની મુહિમ ઉપાડવામાં આવશે. વડાપ્રધાન શ્રી મોદી સાહેબે ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિને વિકસિત ભારતના નિર્માણના ચાર મુખ્ય આધારસ્તંભ કહ્યા છે. આપણે પણ એ ચાર વર્ગને બજેટના લાભ પહોંચે તે સુનિશ્ચિત કર્યું છે. આપણી યુવા શક્તિ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના યુગમાં વિશ્વ સાથે કદમ મિલાવી શકે તે માટે સાત ટેકનિકલ સંસ્થાઓમાં એઆઈ લેબ બનાવવામાં આવશે. સ્ટાર્ટઅપ માટે અનુકૂળ ઇકોસિસ્ટમ ઊભી કરીને સ્ટાર્ટઅપને વેગ આપવા ચાર રિજિયનમાં આઈ હબની સ્થાપના કરાશે. નારી શક્તિના સશક્તિકરણ અને આત્મનિર્ભરતા માટે નવી મહત્વપૂર્ણ યોજના સખી સાહસ યોજના આ બજેટમાં લાવ્યા છે.